હસી હસીને જો દાંત બહાર ના આવી જાય તો તમે મને કહી શકો છો. આજના વિડીયોમાં આપણે એવા જાનવર જોવાના છે જે જાનવરને જોઈને તમે આમ જ કહેશો કે અરે મજા પડી ગઈ, આ જાનવરો પણ કેવા કહેવાય. આજના વિડીયોમાં એવા કોમેડી જાનવર જોઈશું જેને જોઈને તમે તમારું પેટ પણ નહીં પકડી શકો અને તમે પણ કહેશો કે મજા પડી બાપુ, મજા પડી, શું મજા આવી છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જોઈએ ફની જાનવર. આ કૂતરું જુઓ, બહુ મસ્તીખોર, બહુ મસ્તી કરવી ગમે છે. ઘરમાં જુઓ, ઉપરથી નીચે કૂદે છે, નીચેથી ઉપર કૂદે છે.
What the heck?
Brush તો આપણે પણ કરીએ છીએ, પણ આ જુઓ ભૂંડને પણ બ્રશ કરાવે છે. રોજ સવારે ઉઠીને બ્રશ કરવું પડે છે અને નવો નવો ગરમ ગરમ નાસ્તો ખાવા મળે છે. નાસ્તો કરવો હોય ને તો બ્રશ તો કરવું પડે ને. જુઓ આ પણ વીડિયો. આ બિલાડી એમ વિચારી છે કે ચાલો આર્મીની ભરતી ભરીએ આપણે, એટલે કે આર્મીમાં જવાનું વિચારી રહી છે. જુઓ તમે. તો મારા જેવો કોઈક ભાઈબંધ ડબ્બામાં કંઈ શોધી રહ્યો હતો, પણ ડબ્બામાંથી નીકળે છે શું? હસી હસીને રોઈ જશો તમે.
咪咪，咪咪，
આ ડોગ છે ને એ એની જીએફને શોધવા નીકળ્યો છે અને એને એવું લાગે છે કે અહીંયા જીએફ છુપાયેલી છે, પણ એને ખબર નથી કે અહીંયા ખાડો છે. તો શું થવાનું એ પણ જુઓ. <laughs> હું તો હસી હસીને પાણી આવી ગયું. ખાવું હોય તો નમવું તો પડે ને, એટલે કે આ જુઓ જાનવર નમે છે અને ખાય પણ છે અને સંસ્કારી પણ છે. આ હા હા હા.
오, 오. 야, 레전드 영상이다.
વરસાદ આવતો નથી અને આને નાહવું છે, તો નાહવા માટે આને એક નવી આઈડિયા વિચારી અને આ આઈડિયા તો જુઓ જબર આઈડિયા છે, મારે પણ વિચારવી પડશે. હવે આ ઘોડાને તો રોજ તરબૂચ ખાવાની ટેવ પડી ગઈ છે, એટલે કે તરબૂચ ખાવું જ પડે. આ ગગુડિયું કહે કે ચડ્ડી કેમ ઉતારે છે મારી, મારી ચડ્ડી છે, મારી ચડ્ડી ઉતારીને મને આપી દે, એવું કહે છે યાર. વાંદરા મામા તો કેક ખાઈ ખાઈને થાકી ગયા અને કેક હજુ પણ પેલો આપ્યા કરે છે. અરે કેટલી આપીશ, વાંદરા મામા ગુસ્સે થઈ જશે.
હાય હાય, આ તો જીબડા કાઢે છે. આ ઘોડો તો જુઓ કેવો જીબડા કાઢે છે. હા, આ વાંદરો જુઓ, ગુસ્સે થવામાં બહુ નંબર વન છે. આ વાંદરો એટલો ગુસ્સે થાય છે ને, જોઈને જ બીક લાગી જાય. આ કૂતરાના લગ્ન આ મહિને નક્કી થઈ ગયા અને એની મનપસંદ ગર્લફ્રેન્ડ જોડે. તો આ કૂતરો કેટલો ખુશ થઈ ગયો જોઈ લો જ તમે મારા જેમ. અને આ બિલાડી ઓલિમ્પિકમાં જવાનું વિચારે છે કે નાની ઉંમરમાં ઓલિમ્પિકમાં શરૂઆત કરીએ છે ઘરેથી.
哎呦， <laughs> 摔晕了。
આમાં બધા વાંદરા ભેગા થઈને શું રમે છે ખબર છે? સૂટી સાંકળ રમે છે ભેગા થઈને. જુઓ વાંદરા ઉપર નીચે જાય છે. આ કૂતરો તો એમ જ વિચારે છે કે રોનાલ્ડોના જેવું જ બનવું છે મારે, ક્રિકેટરે નહીં બનવું, બસ ફૂટબોલર જ બનવું છે.